નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરમાં મહાનગરપાલિકા દ્વારા ચોમાસાના આગમન પૂર્વે હજારો લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. અત્યાધુનિક મશીનો દ્વારા વરસાદી ડ્રેનેજોની સફાઈ કરવામાં આવે છે. ગઈકાલે વરસેલા નહિવત વરસાદ કહી શકાય એવા વરસાદમાં શહેરના વિવિધ વિસ્તારોમાં મુખ્ય રસ્તાઓ જેવા કે Karelibaug, V I P road, new V I P road complex પાસે, પોલીસ ભવનથી બીએસએનએલ ઓફિસ તરફ જવાના રસ્તે, દાંડિયા બજાર વિસ્તાર તેમજ સુરસાગર તળાવની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા હતા. Vadodara ના જાગૃત નાગરિક અને સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મૈસુરી દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી હતી કે આજે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં વહેલી તકે પાણીના નિકાલ કરવાની વ્યવસ્થા જલ્દીથી કરવામાં આવે, જેથી કરીને વધુ વરસાદ પડે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય. જ્યારે ધોધમાર વરસાદ પડે ત્યારે Vadodara ની શું હાલત થશે એ તો હવે જોવું રહ્યું.